રાજ્યમાં એક તરફ ચોમાસું ચાલી રહ્યું છે અને બીજી બાજુ એક ખૂણામાં પાણીની પારાયણને લઈને પાણીપત ખેલાઈ ગયું છે. જી હા, વડોદરાના ભાદરવા ગામમાં મહિલા સરપંચ અને પંચાયતના સભ્યના પરિવાર વચ્ચે મારામારી થઈ ગઈ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વાત જાણે એમ છે કે વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પાણીનો પ્રશ્ન છેલ્લા લાંબા સમયથી લોકોને પરેશાન કરી રહ્યો છે, જેની સામે પાણીની સુવિધા માટે પંચાયત દ્વારા બોર કરવામાં આવ્યો છે અને નક્કી થયેલા સમય પ્રમાણે બોરમાંથી પાણી આપવામાં પણ આવે છે. આ ગામના સરપંચ જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા છે, જે પોતે અને એમના પરિજનો ભાજપ સાથે જોડાયેલા છે. જ્યારે ભાદરવા ગામમાં આવેલા લીંબિયા વાગામાં પૂર્વ સરપંચ અને હાલ પંચાયતના સભ્ય અશોકભાઈ દલપતભાઈ ગામેચી રહે છે. બોર નાખવામાં આવ્યો હોવા છતાંય અશોકભાઈના વિસ્તારમાં પાણીનો પ્રશ્ન છે. પાણી ઓછું મળતું હોવાની ફરિયાદ અનેકવાર કરવામાં આવી છે, પણ જન્માષ્ટમીના દિવસે મહિલા સરપંચના પતિ મહિપતસિંહ રાણાને અશોકભાઈએ ફોન કરીને પાણીના પ્રશ્ન મુદ્દે રજૂઆત કરી. ફોન પછી મહિપતસિંહ રાણા એમના દીકરા સની, બિટ્ટુ અને પરિવારના અન્ય સભ્યો સાથે એ લીંબિયાવાગમાં કારમાં પહોંચ્યા. મહિલા સરપંચના પતિ મહિપતસિંહ રાણા અને એમના જે બંને દીકરાઓ છે, એ બંને દીકરાઓએ જે સભ્ય છે એમના પરિવારના સભ્યો બધા જ મળી અને લીંબિયાવાગમાં આવ્યા એટલે મોટી સંખ્યામાં લોકો એ વિસ્તારમાં ભેગા થઈ ગયા. પંચાયતના જે સભ્ય છે જેણે ફોન કર્યો હતો એમના ઘર પાસે લોકોનું ટોળું એકત્ર થયું હોવા છતાંય સરપંચના પરિવાર દ્વારા પાણી માટે ફરિયાદ કરનાર પંચાયતના સભ્ય અશોક ગામેચી અને એમના પરિવારજનો પર હુમલો કરાયો. સરપંચના પરિવારે પંચાયતના સભ્ય અને એમના પરિવારના લોકો પર હુમલો કરતા લોકોમાં રોષ ફેલાયો અને કેટલાક લોકો લાકડી દંડા સાથે હુમલો કરવા ધસી આવ્યા. ટોળાએ સરપંચના પરિવારને ઘેરી લેતા પરિવાર ભાગી છૂટ્યો. જો કે કારમાં જતા જતા સરપંચના દીકરા બિટ્ટુસિંહ રાણાએ રસ્તામાં પડેલી એક બાઇકને અડફેટમાં લીધી અને લોકો પર કાર ચડાવી દેવાનો પ્રયાસ પણ કર્યો, જેમાં બે મહિલા કારની ટક્કર નીચે પટકાઈ. આ બનાવને કારણે બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધાઈ છે. વિચારો, પાણીના પ્રશ્ને રજૂઆત કરી અને લોકો આક્રમક થઈ ગયા. સૌથી મોટી વાત એ કે સરપંચ તો જ્યોત્સનાબેન છે, તો શું વહીવટ એમના પતિ મહિપતસિંહ રાણા કરે છે? પાણીનો પ્રશ્ન છે તો પંચાયતના સભ્યએ સરપંચને કેમ ફોન કરીને રજૂઆત કરી? બીજી વાત એ કે સરપંચના પતિને પણ રજૂઆત કરી તો પછી મારામારીનો પ્રશ્ન જ આવે ક્યાં? સરપંચના પતિએ પોલીસને નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે પાણીના પ્રશ્નની ફરિયાદ અશોક ગામેચીએ કરતા એ લોકો વાલ ચેક કરવા ગયા હતા અને ત્યાં અશોક ગામેચી અને એમના પરિવાર અને એમના સાથેના લોકોએ અપશબ્દો બોલી અને મહિપતસિંહ એટલે સરપંચના પતિ પર હુમલો કર્યો.
હવે સવાલ એ છે કે શું કોઈ સામે હુમલો કરે તો આપણે પણ સામે હુમલો જ કરવાનો, કાર ચડાવી દેવાનો પ્રયાસ કરવાનો? સામાન્ય બની ગયું છે કાયદો જાણે હાથમાં લેવું. એમાંય તમારી ઓળખાણ હોય કે ઘરમાંથી કોઈ રાજકીય પાર્ટી સાથેના સંબંધો ધરાવતું હોય એટલે પાનો વધારે ચડે. હું જ કાયદો અને વ્યવસ્થા છું એવું લોકોનું વર્તન સામે આવે. સામાન્ય પાણીના પ્રશ્નમાં પણ મારામારી સુધી વાત પહોંચી ગઈ, ધીંગાણું થયું, પણ વાતચીત કરવામાં કોઈએ રસ ન દાખવ્યો. ખેર, પોલીસ હવે બંને પક્ષે કાર્યવાહી કરી રહી છે. તમે આ ઘટના પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.